નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 17/1/2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 17/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1380થી 2731, ઈસબગુલ જે છે 2100થી 2954, તલ સફેદ જે છે 2031થી 2450, આગળ છે સુવા જે છે 1380થી 1575, રાયડો જે છે 1122થી 1180 અને વરિયાળી જે છે 1111થી 5455. અને હવે છેલ્લે છે ધાણા જે છે 1425થી 1425, જીરું જેનો નીચો ભાવ છે 3975 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4805. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.